નમસ્કાર મિત્રો, G-News Gujarat આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાનું છે કે જે 20મા હપ્તાની તારીખ જે છે તે આવી છે કે નથી આવી, અને આવી છે મિત્રો તો કેટલી આવી છે, આ મહિનામાં હપ્તો આવશે કે મિત્રો આવતા મહિનામાં હપ્તો આવશે તે મિત્રો આપણે જાણવાનું છે. તે હું પણ તમને એ પણ જણાવી દઈશ મિત્રો આ વિડીયોમાં કે મિત્રો કોને 2000 મળવાના છે, કોને 3000 મળશે અને કોને 4000 રૂપિયા મળશે. મિત્રો, શરૂ કરીએ કે આપણે જો આ પીએમ કિસાન સન્માન નિધિની જે વેબસાઇટ છે તેમાં મિત્રો આપણે જવાનું છે અને તમારે તેમાં મિત્રો ચેક કરવાનું છે કે મિત્રો આ જે બેનિફિશિયરી લિસ્ટ છે, જો તમે આમાં સામે જોઈ શકો છો મિત્રો, જે આ શું ખૂણામાં છે મિત્રો, આ બ્લુ કલરનું બેનિફિશિયરી લિસ્ટ છે મિત્રો, ઠીક છે. એમાં મિત્રો જો તમને આમાં દેખાશે કે તમને તારીખ છે તે એમાં મિત્રો તમને વારે વારે તેમાં ફેરફાર દેખાશે, કેમ કે મિત્રો આ જે બેનિફિશિયરી લિસ્ટ છે તેમાં મિત્રો બતાવશે તમને કે કોને મિત્રો હપ્તો આવવાનો છે અને કોને નથી આવવાનો. તો અમુકના નામ એમાંથી મિત્રો કઢાય છે અને અમુકના નામ તેમાં ઉમેરાતા હોય છે. તો મિત્રો 20મો હપ્તો જે છે તે મિત્રો આ જૂનમાં તો મહિનામાં તો નથી આવવાનો, તે મિત્રો જુલાઈ 5થી લઈને 10 તારીખ સુધી મિત્રો આવવાનો છે. તો મિત્રો જો તમે બેનિફિશિયરી લિસ્ટમાં જાઓ તો તમે સૌ પ્રથમ તમારે અહીંયા શીર્ષ સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, એટલે કે તમે જે રાજ્યના હોય તે રાજ્ય સિલેક્ટ કરવાનું છે. અને બીજું તો મિત્રો કે ડિસ્ટ્રિક્ટ, તમે જે બે મિત્રો તમે જિલ્લાના હોય તે જિલ્લો સબ કરવાનો છે અને સબ ડિસ્ટ્રિક્ટ એટલે તમારો તાલુકો કરવાનો છે અને જે તમારો બ્લોક નંબર આવતો હોય તે મિત્રો બ્લોક નંબર નાખી દેવાનો છે અને તમારો વિલેજ એટલે કે તમારા ગામનું નામ મિત્રો તમારે એમાં સિલેક્ટ કરી લેવાનું છે. અને તમે ગેટ રિપોર્ટમાં જશો તો મિત્રો તમારી સામે એક લિસ્ટ આવશે આખી, કે એ લિસ્ટમાં મિત્રો તમે જોઈ શકશો. એમાં તમારે ચેક કરવાનું છે કે તમારું નામ તેમાં છે કે નહીં. જો મિત્રો તમારું નામ એમાં હોય તો મિત્રો તમને તેમાં જે 20મો હપ્તો તે છે તે તમારા ખાતામાં સીધો મિત્રો આવશે. અને મિત્રો તમારે એમાં જો એવું કદાચ થાય કે તમારે મિત્રો 5 તારીખે હપ્તો થવાનો હોય અને 4 તારીખે તમારું નામ આમાંથી કઢાઈ જાય તો મિત્રો તમને હપ્તો ન પણ આવે. અને હા મિત્રો, સૌપ્રથમ તમારે એ ચેક કરેલા છે કે તમારું મિત્રો તેમાં જે ઈ કેવાયસી છે અને બીજું કોઈ પણ એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન છે તે ખેડૂતોને તમે કરેલી છે કે નહીં તે તમારે ખાસ ચેક કરવાનું છે. જો એ ન કરી હોય મિત્રો તો પણ મિત્રો હપ્તો અટકી શકે છે. એટલે આ બે વસ્તુ કરવા ખાસ વિનંતી છે મિત્રો. અને હા મિત્રો, જો વાત કરીએ કે મિત્રો જો તમે ગુજરાત છોડીને દિલ્હી છે, રાજસ્થાન છે રાજ્યમાં રહેતા હોય તો તમને મિત્રો 4000નો હપ્તો મળશે. અને મિત્રો જો તમે એમપીમાં રહેતા હોય એટલે કે મધ્યપ્રદેશમાં રહેતા હોય તો તમને 3000નો હપ્તો મળશે. અને મિત્રો જો તમે 19મો હપ્તો તમને ન મળ્યો હોય તો મિત્રો 20મો હપ્તો અને 19મો હપ્તો તમને સાથે મળશે, એટલે ટોટલ ટોટલ 4000 રૂપિયા મળશે. અને જો તમે ગુજરાતથી હોય તો તમને મિત્રો ફક્ત 2000 રૂપિયા મળવાના છે. તો મિત્રો હાલ આપણે આપણા આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો જે કાંઈ બી હવે નવી અપડેટ આવશે તો મિત્રો આપણે નવા વિડીયોમાં જાણીશું. ત્યાં સુધી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો મિત્રો, અને લાઇક કરજો વિડીયોને. આમ મિત્રો ઘણા તમારા ખેડૂત મિત્રો હોય તેને પણ આ વીડિયો તેના સુધી પહોંચાડજો કે તેને પણ કંઈક નવું જાણવા મળે અને તેને પણ ખબર પડે કે 20 હપ્તાની તારીખ જે છે તે કઈ છે અને કેટલા રૂપિયા મળશે, અને તે પણ એમાં જો વીડિયો જોઈને ચેક કરી શકે છે કે તેમને પૈસા મળવાના છે કે નથી મળવાના.